धर्म है तेरा धर्मानम, कर्म है तेरा कर्मानम, आग में पग पग चला है जो वही डगर है उसका प्रस्थानम। धर्म है तेरा धर्मानम, कर्म है तेरा कर्मानम, आग में पग पग चला है जो वही डगर है उसका प्रस्थानम। यत्र सर्वत्र जनमानम, भर्गो देवस्य धीमहि, युगे युगे यही प्रथा कथा परिणाम।
આજરોજ મહુધા મામલતદારના જે એટીવીટીના પ્રશ્નો છે અને આધાર કાર્ડ અને જે દાખલા કાઢવામાં કોઈ અરજદારને તકલીફ પડે છે એના જાત ઇન્સ્પેક્શન માટે હું મારી ટીમ સાથે અહીં આવ્યા હતા અને અમુક વસ્તુઓ ધ્યાને આવી છે અને જે અધિકારીઓ, એક અધિકારીનું આમાં ધ્યાને આવ્યું છે કે સતત ગેરહાજરીથી પબ્લિક સર્વિસ ડિલિવરીમાં ખૂબ મોટો ફેર પડે છે અને લોકોને તકલીફ પડે છે, તો એના વિરુદ્ધ કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે. અને આ સિવાય MDM અને જે જમીન શાખાની છે એનું પણ ડિટેલ ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું છે. આમાં જો ક્ષતિ જણાવશે તો એના ઉપર પણ પગલાં લેવામાં આવશે. ટૂંકમાં કહેવાનું આશય છે કે ગુજરાત સરકારનો જે અભિગમ છે કે વહીવટી અગવડ પ્રજાને નહીં પડવી જોઈએ અને નાના નાના અરજદારોને કોઈ પણ પ્રકારે દલાલ અથવા બીજી કઈ રીતે તકલીફ પડતી હોય તો એને અટકાવવા માટે ગુજરાત સરકારના પ્રયાસ હંમેશા રહેશે.
સર, મામલતદાર કચેરીની બાજુ જે બહાર ટેબલ અને સ્ટેમ્પ વેન્ડરો બેસતા હોય છે, પણ એનાથી વિશેષ બધા જે દલાલ જેવા કહેવાય કે એમની પાસે કોઈ ક્વોલિફિકેશન નથી, તેમ છતાં અરજદારો સાથે એ લોકો 150-200 રૂપિયા ફોર્મ ભરાવાના લે છે અને આમ જનતા
આ જ અટકાવવા માટે આપણે લોકો અહીંયા આવ્યા છીએ કે કોઈ પણ દલાલ છે, એ હું ફરીથી મીડિયા મારફત લોકોને કહેવા માંગુ છું, કોઈ પણ દલાલ પાસે આપણે જવું નથી. મામલતદાર કચેરીમાં અધિકારીશ્રીઓ 10:30થી 6:10 સુધી આ કચેરીમાં રહેતા હોય છે. કોઈ પણ મિત્રને કોઈ તકલીફ પડતી હોય, દલાલ મારફત જે કોઈ આગ્રહ રાખે તો એની કમ્પ્લેન મામલતદારમાં કરી શકે અને જો ત્યાં કાર્યવાહી નહીં થાય તો કલેક્ટર ઓફિસમાં પણ કાર્યવાહી થશે. અને દરેક કચેરીમાં કોઈ પણ આ પ્રકારના અવાંછિત વ્યક્તિઓના આવાગમનથી પબ્લિકને અવગડ પડે તો એ માટે અમારું તંત્ર હંમેશા સચેત રહેશે.